રાજકોટના પડધરી તાલુકાના ઈશ્વરીયા ગામે ન્યારી નદી પર આવેલા બ્રિજની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. બ્રિજની એક તરફ રેલિંગ સંપૂર્ણપણે તૂટી ગઈ છે, જ્યારે બ્રિજના એક ભાગની મોટર ધોવાઈ જતાની સાથે જ ગાબડું પડી ચૂક્યું છે અને આ બ્રિજ ઈશ્વરિયા, અમરેલી, સુવાક અને કેરાળા સાથે ઈટાળા સહિત 10 જેટલા ગ્રામ્ય વિસ્તારોને મુંજકા સાથે જોડે છે. દિવસ દરમિયાન અનેક જે સ્કૂલ બસો છે તે પણ સાથે જ વાહન વ્યવહાર પણ આ બ્રિજ પરથી પસાર થતો રહે છે. ચોમાસામાં ભારે વરસાદની સ્થિતિમાં આ બ્રિજ પર મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ તંત્ર પાસે તાત્કાલિક નિરીક્ષણ અને રિપેરિંગની માંગ કરી છે.
બ્રિજની હાલત, રેલિંગ તૂટીને વહી ગઈ છે, એટલે બહુ બીક લાગે.
હા. અને શું આ કેટલા ગામને જોડતો રસ્તો છે?
આ 10થી 12 ગામને જોડતો રસ્તો છે.
હા, ક્યાં ક્યાં ગામને?
ઈશ્વરિયા, અમરેલી, સુવા, ગીટાળા, ખંભાળા, ઢોકરિયા.
હમ. હમ. હા, અને અત્યારે શું પરિસ્થિતિ છે આખા બ્રિજની?
બ્રિજની પરિસ્થિતિ બહુ ખરાબ છે.